ગુડ મોર્નિંગ, જય માતાજી. મારા આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? અમારા બ્લોગ જોશો તો રોજ હસી અને મજાક અને મજામાં જ રહેશો. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
હાલો, આપણે છે ને ચા નાસ્તાનું બધું બનાવી લે, ચા ને બધી ખીચડી વઘારીને રોટલા ને બધું નાસ્તો નાસ્તો પાણી કરીને પછી બધું ઘરનું કામ કરવાનું છે.
એમાં વઘારીને ફૂલ લસણ નાખીને ખાવ ને એટલે મજા જ આવી જાય.
મજા આવે.
અને જો હજી ટાયર ઠંડો રોટલો છે હો, રાત તો ટાઢો રોટલો બિસ્કિટ જેવો થઈ જાય.
નાસ્તો, હા, રોટલો. હા, રોટલા તો બહુ શક્તિવાળા હોય બાજરા.
હવે બા ચા બનાવી, અમે બધા નાસ્તો કરી લેવી, પછી કામકાજ પછી ચાલુ થાય છે.
પછી હા, પછી કામ, પછી ઉપડશે બધું કામ ઘરનું.
હાલો, હવે ચા નાસ્તો કરી લીધો છે, બધું કામ કરવાનું. પથારી હંજવારી પહેલાં તો હવે આ પથારી લેવાની છે બધી, પછી હંજવારી કાઢી નાખી. અને બા જો અત્યારે પરિશ્રમ જ કરે છે બહાર, સતત પરિશ્રમ. હાલો બા હવે વાસણ ધોવા બેસી ગયા છે તડકે, ખબર ગરમ પાણી લઈ લીધું, ઠંડી બહુ છે ને એટલે બાકી તડકે વાસણ ધોઈ નાખું.
હા, તડકાનું બેઠા બેઠા ઘસાઈ જાય ને.
હા, ચા નાસ્તો થઈ ગયો. જો ગાવું આવી ગઈ બધી બા.
હવે હવે આ બેસશે લીમડે રોજ આવે.
એટલે અહીંયા જો હું આપણે આ વાળામાં જ બા વાસણ ધોવા ક્યાંય ધોયું તડકે સારું ઠંડીનું.
હમ.
હવે આમાં વાસણ ધોઈ નાખવી. જો જો આને આ છે શેટર કેવું કાઢી નાખ્યું, જો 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 આ એક બાઈ કા કાઢી નાખી આમ જો. હવે અત્યારે પીવાનું પાણી ભરવાનું છે. આંડો આપણો ક્યાં ગયો? આ રહ્યો. અહીંયા હે ને પાણીની થોડી ઘણી તકલીફ છે હો બહુ અમારે. અમારે જે ઘરે આવે એવું પાણી ન આવે કા ભાઈ. હવે રાંધવાની તે શરૂઆત કરી. ચોટીલાથી માસીને બધા આવે છે મહેમાન, એટલે બાએ મગની દાળ પલાળી લીધી છે. અને આ બેઠા બેઠા માંડવી ખાય છે. લ્યો તા ખાલી કરો તમારા કે સંગળીનો ગોળ જો ગામમાં લેવા આવ્યા છે અત્યારે. ગોળ લેવાનો છે આપણે આમાંથી. અમે આને બે દીથી ગોતી પણ આજ હાથમાં આવ્યો.
સળિયા વગરની બગડી જાય.
ઢીંગુ ગોળ લેવા આવી ફેરી ગોળ જો તો ઢીંગુ ગોળ લેવા આવી કા ઢીંગુ ગોળ લઈને હવે જાય છે ઘરે.
કિલો વધારે નાખો ને તમે.
આ જો આપણા પાડોશીનું મકાન છે. ગોળ લઈ લીધો કા ખાલે એક ભાઈ હાથ ભાવ હવે આપણે રાખો ચાલ, આપણે ગીતા માસી હારે પ્રેમ કરવાનો છે અને ગોળ મળી ગયો ને તો આપણે ગોળ મળી ગયો તો પ્રેમ રિએક્શન જોવે ખાલી અમારે ગોળ બહુ ભાવે.
હોયો ગયો ગીતા માસી, આ ગીતા માસી, એલા હોયો ગયો.
હા બોલે ને.
એલા દીસુ બેઠ લઈને આવી હું બધે ધોકાવો. લ્યો સમજો, આ ઓવર એક્ટિંગ ની દુકાન જો બા લ્યો બે કિલો ગોળ બા, આ ઘરે લઈ જવાનો, આપણા હાટું લઈ જવાનો મંત્રી સણા.
જય અરે વાહ, આ કોણ લાવ્યું આ ગોળ? તે મેં કીધું આ શાકભાજી, મને એવું લાગ્યું લીલું હતું.
બે કિલો ગોળ છે કોટડા સાંગાણીનો પ્રખ્યાત.
આ હારો દેશી ગોળ.
બેન આવી ગયા. હે રામ રામ, કેમ છે? મજા આવે?
જય સીતારામ, જય સીતારામ, સીતારામ. હારું બધા. આ જો રસોઈ બનાવો છો.
હાલો જો બા, બા તમારી દીકરી આવ્યા બા.
રસોડા ફેરાય ફેરાય. જય સીતારામ, જય સીતારામ. કેવલ પૂજા આય
એ અમારે એકચ્યુઅલીમાં છે ને આ બધું ગામડામાં તો યાર આવો. જો આ દિશુબેન ને આમ હે ને પોરાના પોલા છૂટી ગયા. જો આમ હરખ જો ખાલી જો કા દિશુ હજી રે હું દુકાન મળતા હું. ક્યાં ગયો માથાડો?
આખો દી પતંગ ચગાવે.
સીતારામ. કેટલી પતંગ ચગાવી હે?
પાંચસો પાંચસો
એટલે હું હવે પાછા હું આવ્યો પતંગ દોરા લાવ્યા કા?
ના, ખાલી ક્રિક.
જો બાહુબલી ભાઈ આવી ગયો. હા જો જો આમ જો, આને તાકાત જોઈએ ને આખું ટીપણું ઉપર. આ પાણી આવ્યું છે બહુ ઝાઝા દિવસે, એટલે ટીપણા ઉપાડી જગ્યા ફેરવી નાખી. નીચે બેઠા છે જો બધો ડાયરો છે.
નથી કોઈ બી શરૂઆત.
આ મેચ રમવાની જો
मैया यशोदा ये तेरा कन्हैया तनगढ़ के गली ये तेरा कन्हैया तंग मुझे तंग मुझे रहता है राम जी की कृपा से।
જો જો જો. આ રાજ અંતાક્ષરી રમે છે, બધા છોકરા રમાડે. હજી એક ગીત ગાઈ નાખતો રાજ. અરે હજી એક ગાઈને ખાય કાઢી કાઢીને ગોટો વરી ગયા ને આ શું ખાય? આ હજી બપોરે જમ્યા હો તો હું નકરા પડીકા ખાવ હો. દાંત નથી રોકાતા. જો આ મોબાઈલ દીસુ
છોકરા ભારે મજા કરાવે છે.
જો બાબા દાંત કાઢે. હાલે એક ગીત ગાઈને ખાઈ લે.
दुआ तूने रब ये दुआ क्या करूं क्या करूं, सुना सुना है जहाँ अब जाऊं मैं कहाँ, बस इतना मुझे समझाना, भीगा भीगा है शामा कैसे मैं हूँ तू कहाँ, मेरा दिल ये पुकारे
પિક્ચર નું ગીત છે. હા,
વાહ રાજ વાહ.
आजा,
હાલો આની
मेरे गम के सहारे आजा, ना बरसा
જો અત્યારે છે ને કોમેડી કરાવે બધા.
मेरा महबूब।
આ જો અત્યારે રાજ ફૂલ કોમેડી ની મૂડમાં. હાલો
બહારો ફૂલા બરસાઓ મેરા મહેબૂબ આયા હે.
જો હવે આવડા તડકાના મેચ રમે અત્યારે બધા. જો ક્રિકેટ ક્રિકેટ હો, આ બધા મેચ રમે. હા હોત.
તમારે રમવું હોય ને તો આવજો.
હવે મારે ને દિશુને ધોવાના હે વાસણ, એટલે હું ને દિશુ ફટાફટ વાસણ ધોઈ નાખી. કા દિશુ? હાલો દિશુ. જો દિશુ એ વાસણ તો બધા અહીંયા કાઢ્યા હે. હવે અમે બે બહેનો થઈને છે ને પેલા વાસણ ધોઈ નાખીએ, બરાબર ને?
હા, બરાબર.
વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
મારા પપ્પાને યસ બે લાકડો લેવા આવ્યા હતા શિયાળા માટે સ્પેશિયલ ભઠ્ઠી કરવા. અમે હું કેમ કે બધા રાતે તાપવા બેસી ને એટલે. અને જો અમારો છોટો બાહુબલી ઈ કે આ બેસી મારા પપ્પાને પગ દુખે એટલે બાહુબલી ઓલા પણ આવી ગયો. જો આઠ કલે ઊંચો બાહુબલી, જીયા રે બાહુબલી. હા ભાઈ ઉપર લીધું. આમાં અમે મેં કીધું અમારે ઉપડાવવું પડશે, પણ નો આ તો ઉપર લીધું ડુગાએ. અલા ના ઓલો પુષ્પા, એલા હા પુષ્પા, છોટે પુષ્પા હે આ ભાઈ, ખબર હે? હાલો તો તો હવે આ બાહુબલી હોય પછી આપણે થોડું લાકડું ઉપાડવાનું હોય યાર, સમજો.